જ્यों जाड़ घास के पास, रजब संगत मूढ़ की, ओ करे बुद्धि को नाश। ગંગા જમના ગોદાવરી સરસ્વતી સિંધુ સંગ, ગંગા જમના ગોદાવરી સરસ્વતી સિંધુ સંગ, सकल तीर्थ तहां बसत है जहां हरि સત્સંગ. સત્સંગનો મહિમા મહાપુરુષે ખૂબ વર્ણ્યો છે, કારણ કે મુખથી વર્ણ્યો ન જાય એવો એક સત્સંગની ગાથા અને એક સત્સંગનો મહિમા ગાયો છે. સત્સંગથી કુમતીનું નિવારણ થાય અને સુમતી હૃદયમાં પ્રગટ થાય. સુમતી એટલે સતવિચારો, વિવેક, વિચાર, જ્ઞાન, ભક્તિ, નિયમ, ધર્મ અને ટેક. આ ખરેખર એક સત્સંગનો મહિમા છે. જેના હૃદયમાં દયા હોય એ ગંગામાં ડૂબકી મારીને આયા, 50,000નો ખર્ચો કે બચી ગયો. જેને દયા છે એ ગંગામાં નિષ્દિન નાય છે. ખિમા છે એ જમનામાં સ્નાન કર્યું. જેનામાં શીલતા છે એ સરસ્વતી અને સિંધુ અને મહી અને તાપી, આ બધી ત્રિવેણી સંગમમાં પોતે સ્નાન કરી અને પોતાનું જીવન સાર્થક બનાવે છે. એ મહાન છે, કારણ કે દયા ત્યાં ધર્મ, જ્યાં લોભ ત્યાં પાપ, જ્યાં ક્રોધ ત્યાં કાલ અને જ્યાં ખિમા ત્યાં પરમાત્મા કે હું આપ ત્યાં પ્રગટ છું. કારણ કે અંતર્યામી પરમાત્મા એક દયા અને ધર્મ અને નીતિ સાથે જોડાયેલો છે. એના ઘરે સદાને માટે સુખ શાંતિ અને જીવનમાં સુખ શાંતિનો અનુભવ કરાવે છે. કારણ કે પોતાનો આત્મા પોતાનો મિત્ર અને પોતાનો આત્મા પોતાનો શત્રુ, એ કોઈ બગાડનાર કે બીજો નથી, એ પોતે જ પોતાના કર્મથી એને બગાડીએ છે. એટલે આત્માને મિત્ર ભાવે અને મિત્રતાપૂર્વક જો લાગણી રાખશું અને શુભ કર્મ સાથે જોડાઈ જશું તો પોતાનો આત્મા એ વેરી નહીં પણ મિત્ર બની જશે. કારણ કે આવું સંતોનું કહેવું છે.
સંત સાહેબ દો એક હૈ, દે આત્મ ઉપદેશ. સંત સાહેબ દો એક હૈ, દે આત્મ ઉપદેશ. જીવત મુક્તિ કરે જીવ કી, ઓ છૂટે કાલ કલેશ. આ ખરેખર એક સંતનું જીવન હોય છે, કારણ કે દંભ, પાખંડ, પરપંચ એ કાંઈ પણ ન હોય સંતમાં, એકદમ નિખાલસ આત્મા હોય. તો એક મહાત્મા અહીંયા છંદ દ્વારા, એક દોહા દ્વારા મહિમા ગાયો સંતનો કે દંભ, પાખંડ, પ્રપંચ તજે સંત. એ બિલકુલ ન હોય.
ગરમ કરો.
દંભ, પાખંડ, પ્રપંચ તજે સંત, ગુણ રખે અવગુણ હરે સંત. ગુણને રાખે, ગુણને ધારણ કરે, વિવેકને ધારણ કરે અને અવગુણનો ત્યાગ કરે. વિવેક, વૈરાગ, જ્ઞાન ગ્રહણ કરે સંત. એના જીવનમાં, એના હૃદયની અંદર હોય છે. અને આત્મ ભાવે એક લખે સંત. કોઈથી દ્વૈતપણું ન હોય, કોઈથી દ્વૈત ભાવ ન હોય, સર્વને સમાન દ્રષ્ટિથી આત્મ ભાવે એક લખે સંત. અને બને બિગડે કી પરવા ન રાખે, મનથી રહે ઉદાસી. આ ખરેખર એક સંતનું કર્તવ્ય હોય છે.